કલ્પના કરો, તમે તમારા કામમાં પરોવાયેલા છો, તમે 100% એકાગ્રતા સાથે તમારું કામ કરી રહ્યા છો અને અચાનક તમારા ફોનમાં નોટિફિકેશન આવે છે અને તમે તમારો ફોન હાથમાં લો છો. તમે જુઓ છો કે તમારો કોઈ મિત્ર કોઈ રમણીય જગ્યાએ ફરવા ગયો છે અને એણે ખૂબ જ સુંદર ફોટોઝ પોતાની સોશિયલ મીડિયા પ્રોફાઇલ પર મૂક્યા છે. કામમાં ખૂબ જ તલ્લીન હોવા છતાં તમારું ધ્યાન ભટકી ગયું. મહત્ત્વનું કામ છોડીને તમે વિચારવા માંડ્યા કે રજા મળે કે તરત હું પણ અમુક જગ્યાએ ફરવા નીકળી જઈશ. વિચારોમાં તમે તમારી ટ્રીપનું પ્લાનિંગ પણ સ્ટાર્ટ કરી દીધું. એક નાના અમસ્તા નોટિફિકેશન સાઉન્ડથી આપણે આપણા મહત્ત્વના કામની રિધમ ખોઈ બેસીએ છીએ. પરંતુ જો એવી કંઈક શક્તિ આપણને મળી જાય કે આપણું ધ્યાન જ ન ભટકી શકે, તો? આપણે એક એવી દુનિયામાં જીવી રહ્યા છે જે સતત આપણને હજાર અલગ અલગ દિશાઓમાં ખેંચી રહી છે. આપણે જો એવી શક્તિ મેળવી લઈએ કે કોઈ પરિસ્થિતિ આપણું ધ્યાન જ ન ભટકાવી શકે, આપણે આપણી ઈચ્છાના માલિક બનીએ, કોઈ પરિસ્થિતિના ગુલામ ન બનીએ, તો એ શક્તિ આપણા માટે મહાશક્તિ સાબિત થઈ શકે. ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાના અધ્યાય 2 શ્લોક 58માં આપણને એ જ મહાશક્તિ વિશે સમજાવી રહ્યા છે. શ્રી કૃષ્ણ કહે છે, જેમ એક કાચબો પોતાના સર્વ અંગો સમેટી લે છે, તેમ જો મનુષ્ય પોતાની સર્વ ઇન્દ્રિયોને વિષયોથી ખેંચી લે છે ત્યારે તેની બુદ્ધિ સ્થિર થાય છે. પહેલી નજરમાં એવું લાગે છે કે પોતાની ઈચ્છાઓને કડકાઈથી અને દબાણપૂર્વક કાબૂમાં રાખવા માટે આ શ્લોકમાં જણાવવામાં આવ્યું છે. જો એવું હોય તો આપણે એક રોબોટ બની જઈએ અને આ દુનિયાથી દૂર થઈ જઈએ, પરંતુ એવું જરાક પણ નથી. શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ બહારની દુનિયામાં સંપૂર્ણ રીતે ભાગ લો, પરંતુ તમારી અંદરની દુનિયાના તમે પોતે માલિક બનો. આ પ્રક્રિયા દુનિયાનો અસ્વીકાર કરવાની નથી, પરંતુ એના જાળમાં ફસાયા વિના એમાંથી પસાર થવાની આ પ્રક્રિયા છે. તો ચાલો એક કાચબાના દ્રષ્ટાંતથી આ મહાશક્તિને મેળવવાનો પ્રયત્ન કરીએ. જ્યારે એક કાચબો પોતાની આજુબાજુ કોઈ પણ સંકટ મહેસૂસ કરે છે ત્યારે તે તરત જ પોતાના અંગોને પોતાની કવચની અંદર ખેંચી લે છે કે જેથી પોતાના નાજુક અંગોનું રક્ષણ થઈ શકે. પરંતુ અહીંયા મૂળ વાત એ છે કે કાચબો હંમેશા માટે પોતાના કવચની અંદર જ પોતાના અંગોને છુપાવીને નથી બેસી રહેતો. એકવાર સંકટ પસાર થઈ ગયું કે તે બહાર આવી જાય છે અને પોતાની યાત્રા આગળ ધપાવી દે છે. એ જ રીતે શ્રી કૃષ્ણ આપણને જીવનથી દૂર ભાગવાનું કહેતા નથી અથવા તો જીવનના સુખો અને આકર્ષણોથી હંમેશા માટે દૂર થઈ જવાનું નથી જણાવતા. શ્રી કૃષ્ણ જણાવે છે કે આપણા નિયત માર્ગથી આપણને જ્યારે પરિસ્થિતિ ભટકાવવાની કોશિશ કરે ત્યારે કાચબાની માફક થોડી ક્ષણો માટે પોતાની ઇન્દ્રિયોને સાચવી લેવી. એક ખૂબ જ પ્રખ્યાત નૃત્યાંગના હતી જેનું નામ હતું લીલા, જે નૃત્યમાં પોતાની એકાગ્રતા માટે ખૂબ જ પ્રસિદ્ધ હતી. ઘણા રાજાઓ અને વિદ્વાનો સામે તેણે પરફોર્મ કર્યું હતું. એક પણ વાર તેની એકાગ્રતા ભંગ નહોતી થયેલી.
એકવાર એક ઋષિ લીલાની પરીક્ષા કરવા માટે આવે છે. જ્યારે તે નૃત્ય કરતી હોય છે ત્યારે તે ઋષિ એ સભામાં એક સાપને છોડી દે છે. એમને એવું હતું કે સાપને જોઈને એ લીલાનું ધ્યાન ભંગ થઈ જશે, પરંતુ એવું જરાક પણ ન થયું. નૃત્ય પત્યા પછી ઋષિ પૂછે છે, આટલો ભયાનક સાપ સામે હોવા છતાં તું શાંત કેવી રીતે રહી શકી? ત્યારે લીલા જવાબ આપે છે કે નૃત્ય મારા માટે ઈશ્વરની ભક્તિ સમાન છે. એકવાર હું મારા ઈશ્વરની ભક્તિમાં તલ્લીન થઈ જાઉં ત્યારે મને મારા ઈશ્વર સિવાય બીજું કંઈ જ નથી દેખાતું. અને હા, એ સાપ તમારા માટે ચિંતાનો વિષય હતો, મારા માટે નહીં. એ લીલાની માફક આપણે પણ આપણી આજુબાજુ સંકટો, તકલીફો હોય કે પછી જાત જાતના આકર્ષણો હોય તો પણ આપણું ધ્યાન ભંગ ન થાય એની કાળજી રાખવી જરૂરી છે. કાચબો ફક્ત ડરના લીધે પાછળ નથી હટતો, એ સમજદારીથી પાછળ હટે છે અને જરૂર આવે આગળ પણ વધે છે. એ સારી રીતે જાણે છે કે ક્યારે કવચની અંદર જવું અને ક્યારે બહાર નીકળવું. આ જ વાત શ્રી કૃષ્ણ આપણને સમજાવી રહ્યા છે. હવે ચાલો આ જ વાત આપણે આપણા આધુનિક જીવનના અનુસંધાનમાં સમજવાનો પ્રયત્ન કરીએ. આજના જમાનામાં સાચા સાપ કે બીજા શિકારીઓ સાથે આપણો સામનો નથી થતો, પરંતુ દરેક ક્ષણે આપણને વિચલિત કરી શકે એવી હજારો વસ્તુઓથી આપણે ઘેરાયેલા હોઈએ છીએ. સોશિયલ મીડિયા, નોકરી કે કામમાં ડેડલાઇન્સ, પારિવારિક કે પછી સામાજિક જવાબદારી, આ બધી વસ્તુઓ સાથે આપણા મન અને વિચારોના સતત ખેંચાણ અને સંઘર્ષના લીધે આપણે થાકી જઈએ છીએ. પરફેક્ટ ટાઈમ પર જો મન અને વિચારોને પાછા ન ખેંચ્યા તો ધસમસતા પ્રવાહમાં તણાતા વાર નથી લાગતી અને એના લીધે જે સાચું છે, જે જરૂરી છે એ વસ્તુથી આપણે દૂર થઈ જઈએ છીએ. પરંતુ દુનિયાથી દૂર થવા સિવાય કે પછી પથ્થર જેવા જડ બનવા સિવાય આપણે કેવી રીતે એ મહાશક્તિ મેળવી શકીએ? અહીંયા એ જાણી લઈએ કે કાચબો દુનિયાનો અસ્વીકાર નથી કરતો, બસ એ એટલું સારી રીતે જાણી લે છે કે પોતાની રક્ષા કયા સમયે કરવી. આપણને એ જ્ઞાન ક્યારે આવે છે? જ્યારે આપણી ઇન્દ્રિયો આપણા કાબૂમાં હોય, નહીં કે આપણે ઇન્દ્રિયોના કાબૂમાં હોઈએ. અહીંયા સિક્રેટ અને ખૂબ જ મહત્ત્વની ટ્રીક એ છે કે પોતાના મનની દરેક ગતિવિધિઓ પર નજર રાખવી. અહીંયા એ જાણી લઈએ કે આપણી સેન્સીસ એટલે કે ઇન્દ્રિયો ખૂબ જ શક્તિશાળી છે, જે આપણને ખૂબ જ સરળતાથી નિયંત્રણમાં લઈ શકે એમ છે. જરાક વિચાર કરીએ કે કેટલી વાર સમજ્યા વિચાર્યા વગર આપણે આપણા ફોનને યુઝ કર્યો છે. કોઈ વસ્તુએ આપણને આપણી જાણ બહાર એના બંધાણી બનાવી દીધા છે. કોઈ વસ્તુ સારી લાગી કે તરત જ આપણે એને પામવા માટે દોડી જઈએ છીએ. આપણી ઇન્દ્રિયો જંગલી ઘોડા સમાન બની ગઈ છે. જો એની લગામને મજબૂતીથી ન પકડીએ તો તે આપણને આપણા નિર્ધારિત લક્ષ્યથી દૂર લઈ જઈ શકે છે. એક રાજા હતો જે એક વિશાળ અને સમૃદ્ધ રાજ્ય પર શાસન કરી રહ્યો હતો. એક દિવસ એક વિદ્વાન યોગી એના દરબારમાં આવે છે.
રાજા એ યોગીને પોતાની સાથે ભોજન કરવા માટે આમંત્રણ કરે છે. ભોજન દરમિયાન રાજા જોઈ છે કે યોગી ખૂબ જ ઓછું ખાઈ રહ્યો છે, તે છતાં એક એક કોળિયો આનંદિત થઈને તે આરોગી રહ્યો છે. રાજા પૂછે છે કે મહારાજ, તમે આટલું ઓછું ખાધું હોવા છતાં કેમ આટલા સંતુષ્ટ દેખાઈ રહ્યા છો? યોગી હસે છે અને જવાબ આપે છે કે જમતી વખતે મારું સંપૂર્ણ ધ્યાન મારા હાથમાં રહેલા એ કોળિયા તરફ હોય છે. મારું મન અને મારી ઇન્દ્રિયો સંપૂર્ણ મારા કાબૂમાં છે. સભાનતાપૂર્વક ભોજન લેવાના લીધે હું ઓછું જમવા છતાં તૃપ્ત થઈ જાઉં છું. રાજાને ત્યારે સમજાય છે કે પોતાની પાસે અપાર ધન વૈભવ હોવા છતાં, ભોગવિલાસની દરેક વસ્તુઓ હોવા છતાં એ યોગી પોતાના કરતાં વધારે સંતુષ્ટ અને આનંદિત દેખાઈ રહ્યા છે. એ યોગીએ પોતાના મન અને ઇન્દ્રિયોને પોતાના કાબૂમાં લઈ લીધી છે, જ્યારે રાજા હજુ પણ પોતાની ઈચ્છાઓનો ગુલામ હતો. આ જ્ઞાનને આપણી દૈનિક જીવનચર્યામાં એપ્લાય કરવાનો પ્રયાસ કરીએ. દૈનિક કાર્યો, ભાગદોડ, મીટિંગ્સ, પાર વગરની ડેડલાઇન્સ, આ બધાની વચ્ચે પોતાના મનને થોડી વાર માટે પોતાની અંદર સમેટી લેવાની કળા જો આવડી જાય તો એ ખૂબ જ મહત્ત્વનું સાબિત થઈ શકે એમ છે. આ અભિગમ દરેક વસ્તુઓથી દૂર થવાનો નથી, પરંતુ એ જાણવાનું છે કે ક્યારે પીછેહટ કરવું અને ક્યારે ફરી ફરી પાછું ઝંપલાવી દેવું. જસ્ટ વિચાર કરો, ઓફિસનો એ એક દિવસ જ્યારે તમારા બોસે તમને ઉતાવળથી કામ પતાવવાનું કહ્યું છે, સતત ફોન રણકી રહ્યા છે, અમુક નિશ્ચિત સમયમાં તમારે પ્રોજેક્ટ પૂરો કરવાનો જ છે, તમારી ચિંતા વધી રહી છે. આ સમયે તમારા મન અને ઇન્દ્રિયોને તમારા કાબુ બહાર નીકળી જવાની જગ્યાએ, દરેક ક્રિયાઓની સામે પ્રતિક્રિયા આપવાની જગ્યાએ તમે થોડી ક્ષણો માટે થોભો છો, પોતાના પર ધ્યાન કેન્દ્રિત કરો છો, દરેક પરિસ્થિતિને સ્પષ્ટતા અને શાંતિથી નિહાળો છો અને બમણા જોશ અને જુસ્સાથી કામમાં લાગી પડો છો. થોડી ક્ષણો માટે પણ મનને કેન્દ્રિત કરવાની તમારી ક્ષમતા તમારી કાર્યક્ષમતાને ખૂબ જ વધારી દેશે. એક સમયની વાત છે, એક ગામમાં એક વીર નામનો તીરંદાજ રહેતો હતો. એ દિવસ રાત અભ્યાસ કરતો હતો. એને એના પ્રદેશમાં સૌથી શ્રેષ્ઠ ધનુર્ધારી બનવું હતું. પરંતુ જ્યારે જ્યારે એ તીર ચલાવતો ત્યારે ત્યારે તેનું તીર પોતાના લક્ષ્યથી થોડું દૂર પડતું હતું. એક દિવસ એના ગુરુએ આ જોયું અને તેને કહ્યું કે તું ખૂબ જ મહેનત કરે છે, પરંતુ તારું ધ્યાન સંપૂર્ણ રીતે તારા ધનુષ અને બાણમાં કેન્દ્રિત નથી થતું. તું ઉતાવળમાં 100 તીર ચલાવે છે, પણ તારું ધ્યાન કોઈકવાર આજુબાજુના અવાજો પર, આકાશમાં ઉડતા પક્ષી પર હોય છે, ક્યાં તો બપોરે શું ખાઈશ એના પર તારું ધ્યાન હોય છે. લક્ષ્યને છોડીને કોઈપણ વસ્તુમાં ધ્યાન ભટકશે તો ધાર્યું પરિણામ નહીં મળે. આ સાંભળીને વીર બધી બાજુ ભટકતા મનને પોતાના ધનુષ અને બાણ પર કેન્દ્રિત કરે છે, ઊંડો શ્વાસ લે છે અને તીર છોડે છે. આ વખતે તીર સીધું લક્ષ્ય પર લાગે છે. શ્રી કૃષ્ણની શિક્ષામાં એક અલગ અભિગમ એ પણ છે અને એ છે વૈરાગ્ય.
પણ અહીંયા એનો મતલબ બધું છોડી દેવાનું કે ત્યાગ કરી દેવાનું એવું નથી. અહીંયા વૈરાગ્યનો મતલબ છે દુનિયાને આપણા પર હાવી ન થવા દેવી. ચાહે કોઈ ભૌતિક વસ્તુ હોય, કોઈ ઈચ્છા હોય કે પછી કોઈક બીજું આકર્ષણ. આ અભિગમ આપણને એ બધાની પકડમાંથી મુક્ત કરી દેશે. આજના સમયમાં દરેક માણસે, ખાસ કરીને વર્કિંગ પ્રોફેશનલે ખાસ સમજવા જેવી બાબત એ છે કે આપણે ઘણીવાર લાલચ અને લાલસાઓમાં ફસાઈ જઈએ છીએ. શાની લાલસા? સફળતા, સ્વીકૃતિ અને માન્યતાઓની લાલસા. પરંતુ સતત આ બધાની પાછળ ભાગવાથી માણસ થાકી જાય છે. શ્રી કૃષ્ણ શીખવે છે કે વૈરાગ્યનો મતલબ સફળતા કે આનંદનો તિરસ્કાર કરવાનો નથી. વૈરાગ્યનો સાચો અર્થ છે બધી વસ્તુઓ પર નિર્ભર થયા વિના એ વસ્તુઓનો આનંદ માણવો. એક વિશાલ નામનો છોકરો હતો. તેણે મોંઘી એપલ વોચ ખરીદી. એ વોચ એને એટલી ગમતી હતી કે આખો દિવસ એના વિશે જ વિચાર કર્યા કરતો, એને જ જોયા કરતો, વોચને પોતાના જીવનની જેમ સાચવતો. આખો દિવસ એને ચિંતા રહેતી કે એના પર કોઈ સ્ક્રેચ ન પડી જાય, ખોવાઈ ન જાય કે કોઈ ચોરી ન જાય. ધીરે ધીરે વોચના લીધે એની ચિંતા અને તાણ વધવા લાગ્યા. એક એના મિત્રએ થોડા દિવસ આ બધું જોયું, પછી વિશાલને કહ્યું, વિશાલ, તારી આ વોચ ખરેખર ખૂબ જ સુંદર છે, સારી છે, પરંતુ મને એવું લાગે છે કે આ વોચ તે નથી ખરીદી, વોચે તને ખરીદી લીધો છે. વિશાલ આ સાંભળીને ચમકી ગયો. એના મિત્રને પૂછ્યું, તું કેમ આવું કહે છે? એના મિત્રએ જવાબ આપ્યો, તારી આ વોચ તારા પર હાવી થઈ ગઈ છે. તને તારી ચિંતા કરતાં વધારે વોચની ચિંતા છે. દિવસ રાત વોચના જ વિચાર અને ચિંતાના લીધે તું એનો ગુલામ બની ગયો છે. વિશાલને એની ભૂલ સમજાય છે. તે દિવસથી વિશાલ બદલાઈ ગયો. એ વોચની કાળજી તો લેતો હતો, પરંતુ એના માટેનું ઓબ્સેશન ઓછું થઈ ગયું હતું. મિત્રો, આજની ભાગદોડ અને અસ્તવ્યસ્ત દુનિયામાં કાચબાની માફક જીવવાનો શું અર્થ છે? એનો અર્થ છે થોડી ક્ષણો માટે પાછળ હટવું, જીવનથી નહીં, ઇન્દ્રિયોના નિયંત્રણ બહારના ખેંચાણથી. એનો અર્થ છે પોતાના મન અને કાર્યો પર પોતાનું પ્રભુત્વ ફરી પાછું સ્થાપિત કરવું. જ્યારે જ્યારે દુનિયા તમારી પોતાની શાંતિ અને ઉર્જાને ઓછી કરવા પ્રયત્ન કરશે, ત્યારે ત્યારે પોતાની આંતરિક શક્તિ અને વિવેકને કામ પર લગાડી ક્યાં અટકવું અને ક્યાંથી પસાર થઈ જવું એ મહત્ત્વનો નિર્ણય લેવાની કાબેલિયત વિકસિત કરવી ખૂબ જ જરૂરી થઈ પડે છે. ભગવાન શ્રી કૃષ્ણનો આ સંદેશ દુનિયાથી ભાગવાનો કે પછી દુનિયાને ત્યાગવાનો નથી, એની સાથે સમજદારીથી જોડાવાનો છે. ભગવદ્ ગીતા અધ્યાય 2 શ્લોક 58માં શ્રી કૃષ્ણએ એક એવા બુદ્ધિમાન વ્યક્તિની તુલના એક કાચબા સાથે કરી છે કે જે જ્યારે પણ સંકટ આવી પડે ત્યારે પોતાના અંગોને પોતાના ખોલ અથવા તો કવચમાં સમેટી લે છે. એ જ રીતે વિદ્વાન વ્યક્તિ પણ પોતાની ઇન્દ્રિયોને વિષયોના આકર્ષણથી બચાવી લે છે. હંમેશા યાદ રાખીએ, પોતાના મન અને ઇન્દ્રિયો પર પોતાનું નિયંત્રણ પોતાના જીવન પર પોતાના નિયંત્રણ માટેનું પહેલું પગથિયું છે. જય શ્રી રાધે કૃષ્ણ.